મિત્રો, યુટ્યુબ શોર્ટ વિડીયોની જે અપડેટ આવી છે કે શોર્ટ વિડીયોની અંદર તમે ત્રણ મિનિટ સુધીના શોર્ટ વિડીયો બનાવી શકો છો, પણ આપણે શોર્ટ વિડીયોની અંદર જ્યારે આપણે કેમેરાની અંદર શરૂ કરીએ તો પંદરથી સાઠ સેકન્ડ જ તમને દેખાડે છે. હવે તમારે ત્રણ મિનિટનો શોર્ટ વિડીયો બનાવવો છે તો તમે કઈ રીતે બનાવવાના છો, કારણ કે એવું ઓપ્શન તો તમને જોવા મળતું નથી, કારણ કે સાઠ સેકન્ડથી તમે વધારે મિનિટનો શોર્ટ વિડીયો બનાવી શકતા પણ નથી. તો જે અપડેટ છે કઈ રીતે લાગુ પડી છે અને શોર્ટ વિડીયો તમે બનાવો છો તો કઈ રીતે ત્રણ મિનિટના ઉપર આપણે કઈ રીતે બનાવવાના છે અને આ સિસ્ટમ કોને અપડેટ છે અને કોને નથી. ઇન્ડિયામાં ઘણા બધા લોકોને મળી ગઈ છે અને ઘણા લોકો કન્ફ્યુઝ પણ છે કે અમે લોંગ વિડીયો બનાવીએ છીએ તો પણ અપડેટ મતલબ શોર્ટ વિડીયોમાં જતી રહેશે. તો બધી માહિતીના વિડીયો તમારા માટે આ લઈને આવ્યો છું આજે કે જેમને લોંગ વિડીયો અપલોડ કરી છે, મતલબ બે મિનિટથી ઉપરની, એમની પણ વિડીયો શોર્ટ વિડીયોમાં જતી રહેશે, અથવા જેમને એક મિનિટથી વધારે મિનિટની વિડીયો બનાવી છે ત્રણ મિનિટ કે બે મિનિટની અને શોર્ટ વિડીયોમાં ટાઈમ નથી વધતો, મતલબ સાઠ સેકન્ડ જ રહેશે એક જ મિનિટ, તો એને ત્રણ મિનિટની વિડીયો બનાવી છે તો કઈ રીતે બનાવવાની છે એની સંપૂર્ણ માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે. વિડીયોની અંદર મિત્રો ખાસ બને રહેજો. યુટ્યુબ રિલેટેડ કોઈ પણ તમારે માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો તમને આપણી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે અને આપણા દરેક ગુજરાતી લોકોને હેલ્પફુલ થાય એવો વિડીયો જોવા મળશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો મિત્રો અહીંયા આપણે યુટ્યુબને ઓપન કરી લઈએ. તો યુટ્યુબની અંદર આપણે જ્યારે શોર્ટ વિડીયો બનાવવાનું શરૂઆત કરીએ છીએ, દાખલા તરીકે અહીંયા આપણે યુટ્યુબને ઓપન કરીએ છીએ તો યુટ્યુબની અંદર અહીંયા શોર્ટનું એક તમને આ પ્લસવાળું આઇકન છે એની ઉપર આપણે ક્લિક કરી લઈએ તો અહીંયા શોર્ટનું ઓપ્શન તમને મિત્રો મળે છે, બરોબર? જોઈ શકો છો મિત્રો, શોર્ટનું તમને અહીંયા ઓપ્શન મળી રહ્યો છે. તો શોર્ટની અંદર એક ઓપ્શન તમને અહીંયા મળે છે પંદર સેકન્ડ સુધીનો. આપણે એની ઉપર ક્લિક કરીએ મિત્રો, તો આપણે એની ઉપર ક્લિક કરીએ તો અહીંયા સાઠ સેકન્ડ સુધીનો વિડીયો બન્યો. જોયો તમે, સાઠ સેકન્ડ થઈ, પણ અહીંયા ત્રણ મિનિટ તો વિડીયો બનતી જ નથી. હવે આપણે ત્રણ મિનિટની વિડીયો બનાવવાની છે તો કઈ રીતે બનાવવાની છે અને આપણે કઈ રીતે અપલોડ કરવાની છે. તો સૌથી પહેલાં તો તમારે જો સૌથી યુટ્યુબની અંદર એક જે અપડેટ છે કઈ રીતે લાગુ પડી છે તમને કહું કે તમે કોઈ પણ ઊભી જેવી રીતે મોબાઈલની આપણી સ્ક્રીન છે એ ટાઈપની વિડીયો તમે ત્રણ મિનિટથી નીચે વિડીયો બનાવો છો તો એ બધી જ વિડીયો તમારી શોર્ટ વિડીયોમાં જવાની છે. કઈ રીતે? ભલે તમે શોર્ટની અંદર ઉપયોગ નથી કરતા, ડાયરેક્ટલી બનાવેલી, પણ તમે એડિટ કરેલી વિડીયો, દાખલા તરીકે અહીંયા યુટ્યુબમાં હું તમને લઈ જાઉં અને જુઓ તમે અહીંયા, તો અહીંયા યુટ્યુબ ઉપર આપણે ઓકે કરી દીધું અને પ્લસવાળું આઇકન છે, પ્લસવાળા આઇકન ઉપર મેં ક્લિક કર્યું. ક્લિક કર્યા પછી વિડીયોનું ઓપ્શન છે. આ વિડીયોની અંદર જે પણ ઊભી સાઇઝની વિડીયો છે એ તમે ત્રણ મિનિટથી એટલે કે બે મિનિટ અને અઠ્ઠાવન સેકન્ડની વિડીયો તમે કોઈ પણ ઊભી સાઇઝની અંદર અપલોડ કરો છો, ભલે તમે વિડીયોના ઓપ્શનમાંથી લીધી પણ એ વિડીયો તમારા શોર્ટ ફીડમાં જ જશે મિત્રો.
તો ઘણા લોકોને આ પ્રોબ્લેમ છે અને ઘણા લોકો એ પણ વિચારે છે કે અમે ત્રણ મિનિટની શોર્ટ વિડીયો બનાવી છે તો કઈ રીતે બનાવવાની છે. તો મિત્રો અહીંયા તમે જોઈ લો, તમારે વિડીયો એડિટ કરીને તમારે ગેલેરીમાં મૂકી દેવાનો છે અને ગેલેરીમાંથી ત્રણ મિનિટથી નીચે મતલબ બેથી અઠ્ઠાવન, પંચાવન કે પચાસ સેકન્ડની તમે જે પણ ઊભી સાઈઝમાં વિડીયો તમે અપલોડ કરશો એ બધી જ વિડીયો તમારી શોર્ટ ફીડમાં જશે. પણ હા, તમે જો આડી વિડીયો જેવી રીતે તમે અમારી વિડીયો જોઈ રહ્યા છો એ તમે અપલોડ કરો છો તો એ તમારી વિડીયો લોંગમાં જવાની છે. બાકી તમે ઊભી સાઈઝમાં બનાવવાના છો તો એ વિડીયો તમારી છે ને શોર્ટ ફીડમાં જવાની છે. હવે એમાંથી મિત્રો આપણને શું ફાયદો થવાનો છે અને શું ફાયદો નથી થવાનો એ તમને કહી દઉં. એની ગણતરી કઈ રીતે ગણવામાં આવે છે, જે પણ શોર્ટ વિડીયો તમે તમારા મિત્રો બનાવો છો એના છે ને વ્યૂઝ ગણવામાં આવે છે. કારણ કે વ્યૂઝની તમને ખબર જ છે કે શોર્ટ વિડીયોની ચેનલ ભલે તમે એક મિનિટ કે પંદર સેકન્ડ કે ત્રણ મિનિટના શોર્ટ વિડીયો બનાવ્યો, પણ એના માટે તમારે દસ મિલિયન વ્યૂઝ બનાવવા પડશે તમારી ચેનલ મોનોટાઈઝ કરવા માટે. બીજા નંબરમાં હવે જે ત્રણ મિનિટની વિડીયોની અંદર જે તમને અર્નિંગ જે પૈસા મળે છે યુટ્યુબની અંદર એ અને જે પંદર સેકન્ડની તમે વિડીયો બનાવો છો એમાં ને એમાં કાંઈ ફરક પડે કે ના પડે, તો એમાં પણ મિત્રો કોઈ ફરક પડવાનો છે નહીં. જે પંદર સેકન્ડની અંદર તમને મળે છે એ તમારા ત્રણ મિનિટના વિડીયોની અંદર મળવાનો છે. પણ આ એક ફાયદો છે કે એના લીધે તમારા લોંગ વિડીયોની અંદર તમે પ્રચાર કરી શકો છો તમારા કોઈ પણ વિડીયોનો, જેથી કોઈ પણ વિડીયો ત્યાં શોર્ટ જુએ છે તો તમારા લોંગ વિડીયો જોવા આવે. તો ઘણા લોકોને મિત્રો આ પ્રોબ્લેમ હતી, કારણ કે વિડીયો અમુક લોકો છે ને ખબર જ નથી કે ઊભી સાઈઝની વિડીયો અપલોડ કરીને તો શોર્ટ પીરિયડમાં જતી રહેતી અને લોકો કન્ફ્યુઝ થઈ જાય કે મેં મેં વિડીયો લોંગમાં અપલોડ કરી છે તો શોર્ટમાં કેમ જતી રહેશે. પણ તમારી વિડીયો જેવી રીતે ફોન છે આપણે ઊભી સ્ક્રીનમાં જાય ને એ બધી જ વિડીયો બે મિનિટથી મતલબ ત્રણ મિનિટથી નીચે છે ને એ બધી વિડીયો તમારી શોર્ટ પીરિયડમાં જતી રહેવાની છે. અને જે તમે આડી વિડીયો અપલોડ કરો છો, જેવી રીતે આપણે આ વિડીયો ચાલુ છે એવી રીતે તમે અપલોડ કરો છો તો એ લોંગમાં જવાની છે, કોઈ ટેન્શનની જરૂર નથી. પણ જે લોકોને ત્રણ મિનિટ સુધીનો શોર્ટ વિડીયો બનાવવો છે એ મિત્રો પહેલેથી જ મિત્રો ગેલેરીમાં જ રાખવાનો છે બનાવીને, તમારે જેવી રીતે બનાવો એવી રીતે. અને તમે ડાયરેક્ટલી વિડીયોમાંથી અપલોડ તમે કરશો, શોર્ટ ફીડમાં જવાની નથી જરૂર. અને ડાયરેક્ટલી તમે તમારી ગેલેરીમાંથી ડાયરેક્ટ તમે અપલોડ કરશો, ઊભી સાઇઝ હશે તમારી તો એ વિડીયો તમારો શોર્ટ ફીડમાં જતો રહેશે. કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. કોઈ નવું ફીચર અહીંયા તમને જોવા મળશે નહીં, કારણ કારણ કે ફીચર આપવું જોઈએ. આપણે માનીએ છીએ કે યુટ્યુબની અંદર જે અપડેટ આવી છે કે તમે ત્રણ મિનિટ સુધીનો વિડીયો બનાવી શકો છો, પણ અહીંયા પંદર અને મતલબ સાઠ સેકન્ડ જ જોવા મળે છે. પણ તમારે લોંગ વિડીયો અત્યારે હાલની અંદર અપલોડ કરવો હોય, મતલબ ત્રણ મિનિટ સુધીનો શોર્ટ વિડીયો, તો તમે ડાયરેક્ટ ગેલેરીનો ઉપયોગ કરીને અને ઊભી સાઈઝમાં વિડીયો બનાવીને તમે એને શોર્ટ ફીડમાં અપલોડ કરી શકો છો. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. યુટ્યુબ રિલેટેડ જેટલી પણ મારી પાસે નોલેજ છે એટલી દરેક નોલેજની વિડીયો તમને સો ટકા મળશે મિત્રો. અને દરેકના નોલેજનો અનુભવ મિત્રો તમને ખુદને પણ અનુભવ હોવો જોઈએ, કારણ કે આપણે યુટ્યુબની અંદર આગળ વધવું છે તો યુટ્યુબની દરેક માહિતી આપણી પાસે હોવી જોઈએ અને બધી માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી તમને ગુજરાતીમાં મળશે. તો બસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નેક્સ્ટ વિડીયોમાં.